બાલમૂર્તિના આ લેખનું શીર્ષક છે Fomo થી પીડાતી આજની યુવા પેઢી. લેખિકા અને વાંચન સ્વર વિભા જીતેન્દ્ર પાઠક. હમણાં ટીવીમાં એક જાહેરાત જોઈ. એમાં રિસેસ દરમિયાન 10થી 12 વર્ષની ઉંમરના બે બાળકો વાત કરી રહ્યા છે. પ્રથમ બાળક બીજા બાળકને પૂછે છે કે વેકેશનમાં તેણે શું કર્યું? ત્યારે બીજું બાળક દુઃખી ચહેરે જવાબ આપે છે કે હંમેશની જેમ નાનીના ઘરે ગયા હતા. ત્યાર પછી આ બાળક પહેલા બાળકને પૂછે છે કે વેકેશનમાં તેણે શું કર્યું? તો તે ખૂબ જ ઉત્સાહથી જવાબ આપે છે કે મારા પપ્પા અમને આ આ જગ્યાએ ફરવા લઈ ગયેલા અને પછી એ લોકોએ જે જે રોમાંચ સાથે સાહસ ભરેલા એડવેન્ચર કરેલા, શું નવું ખાધું, કઈ વસ્તુઓની ખરીદી કરી, તે બધી જ વાતો કહી. બાળક દુઃખ સાથે કહે છે કે તારા પપ્પા તો મહાન છે, તારા પપ્પા તો હીરો છે. જ્યારે આવું કહે છે ત્યારે તેના ચહેરા પર ઘણું બધું ગુમાવ્યાનું દર્દ અને લાગણી હતી. બીજું ઉદાહરણ જોઈએ. રોહન 11th સ્ટાન્ડર્ડમાં આવશે. તેના એક ફ્રેન્ડે બાઇક લીધી. ફેમિલી ન્યૂ મેમ્બર એમ લખીને બાઇક સાથેનો ફોટો સોશિયલ મીડિયા પર મૂક્યો. રોહન ઈચ્છતો હતો કે તેની આ પોસ્ટને ઘણી બધી લાઇક્સ મળે અને મળી પણ ખરી, પરંતુ બીજા ત્રણ ચાર ફ્રેન્ડ્સ અમારી પાસે આવી બાઇક નથી, આવી રહી ગયાની લાગણીથી પીડાયા અને મમ્મી પપ્પા સાથે ન ગમતી દલીલો થઈ તે અલગ. સવાલ કે સમસ્યા જાહેરાત માટે નથી, પરંતુ મૂળ સવાલ એ છે કે જે વસ્તુ આપણે જરૂરી હોય કે મોજ શોખ માટે ખરીદીએ છીએ કે પછી જે જગ્યાએ આનંદ કરવા માટે ફરવા જઈએ છીએ, તેને આટલું જલ્દી શા માટે સોશિયલ મીડિયા સાથે જોડી દઈએ છીએ? ફરવા જવા માટે આનંદ ઉત્સાહ હોય કે નવી ખરીદીની એક લાગણી હોય, પરંતુ તેને કારણે બીજા ઘણા લોકો Fomo એટલે કે ફિયર ઓફ મિસિંગ આઉટની લાગણીથી પીડાય છે. આ એકદમ સાચી વાત છે. આ પીડા બધા સમજી ન શકે તે પણ એક હકીકત છે. આજે ઘણા લોકો બીજા શું કરે છે તે જાણવા માટે ઉત્સુક હોય છે. શા માટે? તેના અનેક કારણો હોઈ શકે. કારણ કોઈ પણ હોય, પણ તેનાથી ગુમાવવાની લાગણી કે ન મળવાની લાગણી મનમાં જન્મે છે. આ મગજના હોર્મોનની સ્વાભાવિક પ્રક્રિયા છે. Fomo આ પ્રકારની લાગણીને જન્મ આપતું સોશિયલ મીડિયાનું વળગણ છે.
જેને કારણે એક પ્રકારની નકારાત્મકતાની લાગણી જન્મે છે. ફોમોને કારણે બીજી ઘણી મુશ્કેલીઓ આવી શકે, જેમ કે ઊંઘનો અભાવ, ભાવનાત્મક તાણ, નકારાત્મક ઉર્જાને કારણે શારીરિક તકલીફો સાથે લાગણીઓનું અસંતુલન. છેલ્લા 10 વર્ષના રિસર્ચ પ્રમાણે આ પ્રકારની બાબતને કારણે વ્યક્તિની માનસિક સ્વસ્થતા ઉપર પણ ઘણી અસર થઈ છે. સોશિયલ મીડિયા સાથેનું કનેક્શન વધારે હોવાથી જો સામાજિક વળતર, અહીં આપણે એને લાઇક્સ એવું નામ આપી શકાય, ન મળે તો ઘણી સમસ્યા ઊભી થાય છે. અહીં ફોમોની લાગણી તો હોવાની જ, સાથે સાથે આ પોસ્ટને આટલી લાઇક્સ તો મળવી જ જોઈએ. આ બધાની બીજી અસરોમાં મૂડમાં ચડાવ ઉતાર આવવો, ભૂખ ન લાગવી, પોતાની જાતને દોષી સમજવી, ભય, આ બધું તો થાય જ છે. સોશિયલ મીડિયાના વધુ પડતા ઉપયોગને કારણે એકલતા અનુભવાય છે, વ્યક્તિ પોતાના ઘરથી દૂર થઈ જાય છે. આજની યુવા પેઢી એકાગ્રતા અને આત્મવિશ્વાસ ગુમાવી રહી છે. સૌથી મહત્ત્વની વાત, પોતાની સર્જનશીલતા ખોઈ રહી છે. માહિતીઓનો ભલે મગજમાં ખડકલો થાય, પણ જ્ઞાનની પ્રક્રિયા ધીમી પડી રહી છે. તેઓની લાગણીઓમાં એક છુપો દુશ્મન ભાવ દેખાઈ રહ્યો છે. મેદસ્વીતાએ પણ પગપેસારો કરી રહી છે. આ બધા મુદ્દાઓ સત્ય છે અને લાલ બત્તી સમાન છે. અમે તો ઘણીવાર આ બાબતની ચર્ચા કરીએ છીએ. 15થી 18 વર્ષની વયના બાળકો મને મળવા આવે ત્યારે આ બાબત લગભગ બધામાં સર્વસામાન્ય અને નિશ્ચિત રૂપે હોય જ છે. અસરકારક રીતે સમજાવવાની કોશિશ કરું. બીજી ચિંતાજનક બાબત એ છે કે એટેન્શન ઓછું થવાના કારણે ચાલતા ચાલતા અકસ્માત, રોડ ક્રોસ કરતા કે વાહનો ચલાવતા ઘણા અકસ્માતો વધી ગયા છે. તેઓના પોશ્ચરમાં બદલાવ, સ્નાયુઓના દુખાવાઓ, ગરદન, હાથના દુખાવામાં વધારો થઈ રહ્યો છે. આ બધી ગંભીર કહી શકાય તેવી અસરો હોવા છતાં તેના સકારાત્મક અને સરળ ઉપાયો પણ આપણી પાસે છે. બાળકો સાથેની સંવાદિતાની ચેનલને મજબૂત કરવી જોઈએ. મોબાઈલની ચેનલ જેમાં શબ્દો ઓછા હોય છે અને પ્રભાવશાળી પણ નથી, એને ઓછી કરીએ. બાળકો સાથે હંમેશા સંવાદ દ્વારા શાબ્દિક રીતે જોડાયેલા રહીએ. આ બાબત એક જવાબદાર મમ્મી પપ્પા અવશ્ય કરી શકે. મોબાઈલનો સીમિત ઉપયોગ અને સાથે સાથે નિર્ધારિત બાબતો જ શેર કરવી. મોબાઈલની દુનિયાથી ભ્રમિત ન થવું એમ બાળકોને પ્રેમથી સમજાવવું. નવી નવી વસ્તુઓને શીખવા માટેની પ્રેરણા અને પ્રોત્સાહન આપીએ. બાળકોમાં રહેલી કલા અને કલાકારને બહાર લાવીએ. બીજા લોકો તમારા વિશે શું વિચારશે તે વિચારવાનું આપણે બંધ કરીએ તેવું બાળકોને પ્રેમથી સમજાવવું. આપણી જાતને બીજા સાથે સરખાવવાનું ટાળીએ.
સરખામણી કરવાથી બધાની પાસે છે તે આપણી પાસે નથી અથવા આપણી પાસે આવવાનું નથી, આ માનસિકતાથી બાળકોને દૂર રાખીએ. આ સમજ આપવી બહુ જરૂરી છે અને આ બધા અગત્યના મુદ્દાઓ છે. આપણું જીવન અને જીવનમાં બનતી તમામ ઘટનાઓ કે પરિસ્થિતિ અને પરિણામ હંમેશા પરફેક્ટ હોતા નથી. સોશિયલ મીડિયા પર અદ્ભુત વાતો કે જોયફુલ લાઈફ કે આંખને ગમે તેવા દ્રશ્યો જોઈએ છીએ, તે આપણા વાસ્તવિક જીવનથી અલગ હોઈ શકે. આ સમજણ આપવી જરૂરી છે. અને છેલ્લે અત્યંત મહત્ત્વની વાત, આપણી પાસે જે છે તે પરમ કૃપાળુ પરમાત્માએ આપણને આપ્યું છે, તેને કૃતજ્ઞતાની લાગણીથી સ્વીકારીએ. આપણું જીવન ઈશ્વરે આપણને આપેલી ઉમદા ભેટ છે. હંમેશા ઈશ્વરનો આભાર માનીએ અને આ જીવનને વધારે સુંદર કઈ રીતે જીવી શકાય તે પ્રયત્નો જ આપણને ફોમોના રસ્તાથી દૂર રાખશે. અને જ્યારે આવું અનુભવીએ ત્યારે મહાન તત્વચિંતક કન્ફ્યુશિયસનું વાક્ય યાદ રાખવું રહ્યું: A healthy man wants a thousand things. A sick man only wants one. ધન્યવાદ. જય હિન્દ.